તમે જે મિલર મશીન જોઈ રહ્યા છો, આ મિલર વેચવાનું છે. બાંધકામ સેન્ટિંગના ઉપયોગ માટે જે મિલર આવે છે, રેતી, કપસી, સિમેન્ટના માલ બનાવવાનું જે મિલર હોય છે તે વેચવાનું છે. અને બજરંગની બનાવટ, સાવરકુંડલાની, ફૂલ જવાબદારી સાથે વેચવાનું, ફૂલ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં મિલર. વિડીયોની અંદર મિલરની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. આ મિલર વેચવાનું છે જયંતિભાઈને. 2021ના મોડલનું મિલર મશીન છે. બાંધકામ આપણે સેન્ટિંગમાં ઉપયોગમાં આવે છે, જે રેતી, કપસી, સિમેન્ટ હોય તે માલ બનાવવા માટેનું મિલર બજરંગ છે. બજરંગ કંપની અને સાવરકુંડલાની બનાવટ, કમ્પ્લેટ મિલર તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ઓરિજિનલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ પણ નથી. ફૂલ જવાબદારી સાથે જયંતિભાઈને વેચવાનું છે મિલર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ, રૂબરૂ જોઈ અને ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં જયંતિભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. મિલર લેવા કે જોવા જાઓ તો જયંતિભાઈનો કોન્ટેક કરીને જજો. મિલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી મિલરની કિંમત 80,000 રાખવામાં આવી છે, અંદાજિત કિંમત, ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. મિલર મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, દામનગર ગામે જોવા મળશે. મિલર લેવું હોય જયંતિભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. જયંતિભાઈના 72848 વાળા નંબર પર ફોન કરી મિલર મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.